જય માતાજી મિત્રો, તો જો તમને આજે આ ખાણ બતાવું. આ ખાણનો પથ્થર ગાડી ઉપરથી નીચે નાખવાની છૂટ, બરાબર? જ્યારે ગાડી તમારી અહીંયા આવે ત્યારે ગાડી ઉપરથી નીચે નાખવાની છૂટ. જો આને તમે રસ્તો જોવો, ઢારિયો કેટલો લાંબો છે અને ખાણ બહુ બધી ઊંડી છે. જો આ ઢારિયો જ છે આખો, ક્યાં સુધી છે તમે લાંબો જો આગળ ટ્રેક્ટર આવેલું જાય, ઢારિયો ઉતરે છે. જો આની આ બે સાઈડની જો ગાડીને ઢારિયો ચડાવવો હોય ને તો એટલી બીક લાગે કે ભાઈ આ કઈ જગ્યા છે એમ. અને અંદર બહુ બધી મોટી ખાણ છે અને પથ્થર એનો ફૂલ કડક છે. ગાડી ઉપરથી નીચે નાખવાની છૂટ કમ્પ્લીટ હોય, સો ટકા પાણો સારો જ આવશે. ખૂણા બૂણા બધા કમ્પ્લીટ જ આવશે. ગમે એને મંગાવવો હોય તો ફોન કરજો, આપણો નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ હું. અને આ તમે પથ્થર જુઓ, હું તમને પથ્થર બતાવું. આપણે આ ખાણમાં આવી ગયા, જોઈ જુઓ ખાણ કેવડી મોટી, ઉપરનો આ પટ્ટો જુઓ કે કેટલો બહુ બધો મોટો છે એમ. જો હે આ બાજુ એક સેટ હાલતો હતો, આ બંધ થઈ ગયો ને અહીંયા એ જે ખૂણામાં પથ્થર આવે ને એ તો એક નંબર, એમાં કંઈ ઘટે જ નહીં. જો હવે આ આગળ હું તમને પથ્થર હવે બતાવવા લઈ જાઉં. જો આ પથ્થર જુઓ, એક નંબર પથ્થર એ કાંઈ ન ઘટે. અમુક જે ખૂણા ખરી ગયેલા ને એ જે આમાં આમાં હોય ને ખૂણા ખરી ગયેલા એ કાઢી નાખવામાં આવશે જ્યારે ગાડી આપણે ભરાય ત્યારે. બાકી બધા પથ્થર ભરી દેવાના અને અહીંયા જઈને તમારે પહોંચે ત્યારે તમારે જ અહીંયા ગાડી ઉપરથી નીચે નાખવાની છૂટ પાણો, કાંઈ પાણા પથ્થરને ન થાય, હોય સો ટકા ગેરંટી. પથ્થર જો હું તમને બતાવું, હજી આ બાજુ જુઓ, આ જો આખો પટ્ટો જો આમ ઉપરથી નીચે સુધી કમ્પ્લીટ હોય સો ટકા પથ્થર જ આવે છે. ક્યાંક ક્યાંક અમુક બગાડ નીકળે એ વાત અલગ છે, બાકી ગમ કમ્પ્લીટ પથ્થર આવે છે. જો આ પથ્થર જો સેજ આ પથ્થર વ્હાઈટ છે, વ્હાઈટને ધોવો એટલે સેજ લાલ જેવો થાય, બાકી આખે આખો વ્હાઈટ જ દેખાય કમ્પ્લીટ. જો આ ખૂણા પથ્થર તમને બતાવું, અહીંયા કેટલા બે સેટ હાલે, એક આ સેટ છે અને એક ઓલો ઓલ બાજુ સેટ છે. જો આ ખૂણાના પથ્થર જો હે કાયદેસર પથ્થર હોય. ઉપર જો હવે કેટલું ઉપર છે, આમ આખું આમ મોઢું ઉપર કરવું પડે ને એટલું ઊંચું થઈ ગયું છે. જો આ પથ્થર તમને હું બતાવું, આ વ્હાઈટ પથ્થર છે. આ એક સાઈડ વ્હાઈટ નીકળે, અમુક એક સાઈડ લાલ કે એવું નીકળે છે, પણ આખે આખું આમ વ્હાઈટમાં જ ગણાય. જો આખી ખાણું તો આ વચ્ચે લાલ જેવું છે, એ ધોવો ને એટલે સહેજે લાલ જેવો થઈ જાય, બાકી આખો આખો પથ્થર વ્હાઈટ જ છે. અને પથ્થર બધોય સારો આવશે, લાલ હોય, વ્હાઈટ હોય, પીળો હોય, ગમે એ પથ્થર સારો જ આવશે. ઝીણી કાંકરીવાળો પથ્થર હોય ને એ સારો પથ્થર કહેવાય. બાકી તો બધી આ મોહ માયા છે કે લાલ પીળો ને જે જ જોતો હોય. કચ્છમાં ત્યાં અમુક ગુલાબી નીકળે, મેં તેવું સાંભળ્યું, ગુલાબી પથ્થર આપણે ક્યાંય જોયો નથી. જો આ પથ્થર રેડી. જો તમને આપણો આ વિડીયો ગમતો હોય તો વિડીયોને શેર કરો, વિડીયો લાઇક કરો અને બધાને વોટ્સઅપમાં ગ્રુપમાં નાખો. જે કોઈને બેલા જોતા હોય તો લઈ શકે છે. મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ. ઓલ ઓવર ગુજરાતમાં, આખા ઇન્ડિયામાં જ્યાં જોતો અહીંયા મળી રહેશે પથ્થર. રેડી. તો આ આપણો આ વિડીયો રહ્યો પથ્થરનો.